Hello to family, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. તો નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. ને આજે કંઈક આંકવાનું છે યાર, પાટિયું પાટિયું આંકવાનું, ઢેફા બહુ છે, તે પાટિયું આંકી તો ઢેફા ભાંગી જાય. શું કેવું તમારું? કોમેન્ટમાં કહેજો મને. તો જો મિત્રો, આ કંઈક પાટિયું છે, આ પાટિયું બાંધેલું છે, મેથી એવડું મોટું પાટિયું છે. આ ફ્રેમ છે, આમાં બાંધેલું છે ને આપણે આમાં આંકવાનું છે. આમાં તમને ઢેફા દેખાતા નહીં પણ છે, મીડિયમ ઢેફા છે, એ ભાંગી જાય આંખ્યું તો. અહીંયા કંઈક ટ્રેક્ટર છે ને આજે તમારા મોટ ભાઈ ગયેલા ડીઝલ લેવા, કેમ કે ટ્રેક્ટરમાં ડીઝલ નહીં એટલે ડીઝલ તો નાખવું જ પડે, ડીઝલ વિના તો હાલે નહીં. શું કેવું તમારું? ન હાલે નહીં.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
તો ગયેલા ડીઝલ લેવા, આવે પછી ડીઝલ નાખીને પછી આંખશું, તમને બતાવીશું કેવી રીતે આંખીએ એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ડીઝલ છે જોવાની અંદર, તમને દેખાય નહીં, તો આમાં ડીઝલ છે. આપણે રેડી દઈએ, અમને મોટ આવી ગયા છે. તો આપણું ટ્રેક્ટર પીડ્યું, રેડી દઈએ હવે. અહીં મેકી દઈએ પહેલાં. તો જો મિત્રો, આવી રીતે ડીઝલ નાખવાનું હોય, મને મોટ ભાઈ જો નાખે છે હવે. ને એમ ભાઈ નહીં ચડવું તો એને માથે ટ્રેક્ટર થોડુંક ઊંચું છે એટલે
ટ્રેક્ટર નનકું છે પણ ઓછું છે બહુ.
ઊંચું. તો જો આવી રીતે ડીઝલ નામે ઢોળાઈને એમ ધ્યાન રાખવી પડે, નકર બગડે બધું. અમારા ભાઈ ચડી ગયા તો નાનું ટ્રેક્ટર તો માથે ચડવું પડે, બોલો. એમાં ટ્રેક્ટર એટલું ઊંચું હોય તો આમ કેટલું ઊંચું પડો.
અડધી ટાંકી નહીં થાય ભાઈ આમાં.
એક ડબલું રેડી દીધું મિત્રો, તો અડધી ટાંકી ડીઝલ નહીં થાય, બોલો.
આ 5 લીટરમાં 10 વીઘા હાલી જાય. ડીઝલ ઢોળાણું છે થોડુંક.
તો મિત્રો અહીંયા થોડુંક શું કહેવાય ને, ઢોળાણું ઢોળાણું કહેવાય,
अरे कहना क्या चाहते हो?
દેખાતો નહીં મને તો. અહીંયા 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 તો અહીંયા બેસવાની વાંહે પાટિયા ઉપર ને મારા પપ્પા આંખશે.
સાફ કરી નાખ.
તમે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, મજા આવશે. તો ફાઇનલી મિત્રો ટ્રેક્ટર ચાલુ થઈ ગયું ને તો આ કંઈક હાંકવાનું ચાલુ થઈ ગયું છે. હવે અહીંયા જાઓ મિત્રો, ભૂકો થતો આવે છે, મજા તો આવે રાખે બેહવાની. હા જો મિત્રો, અહીં ઢોળ ભરાય છે લાડ બધી, જોવા મારો પગે દેખાતો નહીં. આપણે બધી સાઈડમાં અમે બે ભાઈ બેઠા હતા ને, જોવા મજા થવા રાખે. તડકો એટલે મિત્રો મજા નહીં આવતી બહુ. આ રીતે કંઈક ભૂકો થઈ જાય, જો ઢેફા હોય તો ભાંગી જાય, મજા આવે આમાં બેહવાની. તમારે બધાને બેહવું હોય તો આવજો.
હા મિત્રો, વાગુ વાગુ કરે છે મારા પપ્પા. મજા આવે છે, બહુ મજા આવે. આ મિત્રો ઊભો રહી ગયો હવે. છે મારા પપ્પા, જાઓ તમે અહીં લઈ જાઓ ને એનો થાંભલો એટલે નડે. પાછું બે જવાનું થાય છે આપણે. હા, બે ગયા.
ઢેફા સોલાતા જાય છે હાવ. તો આ ઢેફામાં ભૂકો છે, તમને એમ લાગે કે કટર મારી દીધું એમ લાગે, બોલો.
હા મિત્રો, તમને એમ લાગે કે આમાં કટર મારી દીધી, એવા ઢેફા ભાંગી દે, બોલો. તો પાટિયું સારું કહેવાય મિત્રો, ઢેફા ભાંગી નાખે. ફાઇનલી મિત્રો આપણે પાટ બાટે હાંકી નાખ્યો છે. હું તમને બતાવું કે મસ્તનું હાંકી નાખેલું હોય એમ. તો જુઓ, આવું કંઈક હાંકી નાખ્યું છે. જુઓ તમે, કેટલું મસ્ત થઈ ગયું. કટર મારીએ એવું થઈ ગયું ભૂકો હાવ. કેવા ઢેફા હતા મીડિયમ મીડિયમ, એ બધા ભાંગી ગયા. આવું પડું તૈયાર થઈ ગયું. જોવો તમે. હવે આપણે એવા કંઈક અહીંયા અમારા ભાભી કંઈક કરતા હું કરી, જોવો તમે. હા, તો મારા ભાભી ખૂટે છે મરસા. મરસા ખૂટો ભાભી?
હા.
સડી થઈ ગયા, બોલો. મરસા ખૂટી ખૂટીને, બોલો. આવા કંઈક મરસા છે, જુઓ. આ ખૂટી નાખેલા અમારા ભાભી ડીટિયા. આ ખૂટવાના છે.
ડીટીયા તો ખૂટવા જ પડે ને, દળાવાના છે અમારે.
એમ અમારા ભાઈ દળાવાના છે એટલે ખૂટવો પડે, ખબર ભાઈ?
હા.
તો આ કંઈક મરસા છે, તો આપણે બેડવા નહીં ને હાથ જ બળશે. શું કેવું તમારું?
मैं नहीं बताऊंगा।
મારા ભાભી ખૂટે, એને ખૂટવા દઈ. પ્રકાશભાઈ આવ્યા મારે તો કાંઈ ગયેલો તો એટલે
ભણવા ગયેલો હતો.
હા.
શાબાશ બેટા.
તો મિત્રો જો અમારા કુલદીપભાઈ છે, કંઈક બનાવે. હું બનાવી ખબર નહીં, હું બનાવેલા
બાળ શક્તિ બનાવો.
બનાવે છે બાળ શક્તિ ભાઈ. તો ફાઇનલી મિત્રો પાણી ગરમ થઈ ગયું છે ને આ નાખવાનું હોય આપણે. અમારે કુલદીપભાઈ નાખે, જુઓ તમે, નાખી દીધું આની અંદર. હવે નહીં હલાવવાની, ચમચે કરીને મિક્સ કરવાનું બધું. વાસ મિત્રો બહુ મસ્ત નહીં આવે છે.
તમારે જો સારું મસ્તીનું કરવું હોય તો તમે આમાં ઘી પણ નાખી શકો અને ગળ્યું કરવું હોય તો મોરસ નાખી શકો.
બસ બસ, હવે તમે ઘી જ નાખી શકો, મોરસ જ નાખી શકો. તો ફાઇનલી મિત્રો થઈ ગયું છે તૈયાર. તમે જુઓ, આમાં નાખી દઈ થાળીમાં.
ધોળું નહીં થયું નકર થાત.
તો અમારા પ્રકાશભાઈ બે ગયા લઈને, જુઓ તમે.
ખાવાની બહુ મજા આવે છે. તમે એકવાર શાક જો તો ખરા,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
બહુ સ્વાદ મસ્ત છે બહુ.
अरे कहना क्या चाहते हो?
હાલો બધા બાળભોગ ખાવા. અને અમે તો બાળભોગ કઈ તમે જે કહેતા હોય.
તો મિત્રો અહીંયા આપણે આવ્યા હતા, મારા ભાભી જોવા કંઈક સાણ છે અને ગારો હોય ને મારો ભાઈ વાસ આવે કઈ એવું
लगता है।
સુલા નાખ્યા ગારાના. આમાં કાંઈ વાંધો હોય તો કોમેન્ટમાં કહેજો કે આમ સુલો ન હોય, આ એકલા ગારાનો સુલો બનાવ્યો.
अच्छा, हमको सिखा रिया है।
આવો મસ્તનો સૂલો નાખ્યો ભાઈ, તો એ તળી જાય. બોલો, પાછો નાખવો પડે. તો આમાં કંઈક પ્રોબ્લેમ હોય તો કહેદો ભાઈ. સૂલો રેડી જ છો નહીં?
હા,
પાછા કહેવાય કે શું કહેવાય આને? પાછા કહેવાય કે મિત્રો કોમેન્ટમાં કહેદો.
मैं नहीं बताऊंगा।
અને પાછા કહેવાય.
આવો સૂલો કર્યો તો એ જો તમે 10 દીમાં તળી જાય. આ કંઈક જમીન તેવી છે, કંઈ મજા ન આવે કઈ જરી.
આ તો સુલો ખાલી બનાવવાનો જ હોય, એક સુલો હાવ ન હોય એટલે આ નીનકોયો એક બનાવી નાખીએ એમ. લાઈક ને શેર કરજો.
તો વિડીયોમાં ભાઈ નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો બધા. તો હવે મિત્રો આપણે જવાનું છે ગાજર કાઢવા. અહીંથી ટ્રેક્ટરથી ગાજર કાઢે, હું તમને બતાવું કેવી રીતે ગાજર કાઢે. નીકળે કે ન નીકળે ખબર નહીં, ના જાય પછી ખબર પડે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ને મિત્રો આ છે ગાજર, આ ટ્રેક્ટરથી કેમ મારા ઉપર કાઢવા એમ નીકળે કે ન નીકળે ખબર નહીં. ટ્રાય મારશું આપણે, નીકળે કે ન નીકળે. જવો તો આ ટ્રેક્ટર હે, તો જો કંઈક ટ્રાય મારે છે. જવો આમ ધીમે ધીમે. ફાઇનલી મિત્રો જો ધીમે ધીમે ગાજર નીકળે છે ભાઈ. જો તો આ બધા ગાજર છૂટા પડી ગયા. જો તમે પડી ગયા છૂટા ગાજરું, આ બધા ગાજર છૂટા પડી ગયા. જો આવી રીતે કંઈક નીકળે, જો આવી રીતે કંઈક નીકળ્યા. તો જો મિત્રો એટલે આમ કંઈક કાઢી નાખશે ટ્રેક્ટરથી. અહીંયા એક ઢીકલો છે. તો આ બધા મિત્રો આ ટ્રેક્ટરથી કાઢેલા છે. અહીંયા એટલે કંઈક રહી ગયા. અહીંયા મારા ભાઈ બળ કરે તો કોઈ કોઈ
તો હું એટલે ભાઈ બહુ કોહે કોહે જો ને કઈ ગાજર નીકળે કઈ. એ મીકું ટ્રેક્ટરથી કાઢી નાખ્યા તો થોડાક પાડમાં રહી ગયા ને તો હાથે હાથે કાઢી નાખીએ એમ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ગાજર થોડાક ટ્રેક્ટરથી કાઢવામાં બગડે છે, પણ તો શું કરવું, કેદી કાઢી રેવા.
આ મિત્રો કોઈ કોઈ તો કઈ દી કાઢી રહી બાળકો.
જો આમ કરીને આમ કરીને આમ કરીને આમ કરીને પછી તો આમ કરીને આમ ખેઈ નાખીએ ને જો તો અડધા તૂટે ને અડધા આવી જાય. હા જો આમ જેટલા આવે એટલા આપડા રહી જાય, એ પછી કાઢવાના કોહે કોહે.
બીજા અહીંયા મિત્રો પાળ આવી ગઈ એક. અહીંથી પછી બીજો કેરો આવે એટલે કંઈ ટ્રેક્ટર કંઈ આંક્યું નહીં ને કાંઈ કાઢી નાખત. તો એટલા હે કંઈક કાઢી નાખીએ હવે. બધા જુઓ હવે ગાજર છે. કાલ જવાનું સવારે 8 વાગે હરાજીમાં. આગળ કંઈ ધૂળ સોટી નહીં તો નહીં પડે એવું લાગે મને. જોવો તમે ધૂળ બૂળ છે નહીં કાંઈ. આગળ ખરી જાય ધૂળ, પણ કેટલા છે જોવો આમ, પણ બહુ મોટા નહીં, નાના નાના જ છે. તો ફાઇનલી મિત્રો સાહેબ આવી જશે ને આપણે પી લઈએ. મારા ભાભી બનાવીને આવ્યો ને ભાભી બનાવી.
હા, સા પીવો હોય તો હાલો બધાય.
મારા ભાભીની ભાઈ મજા પકડી ગઈ, શરદી બરદી થઈ ગઈ.
શરદી થઈ ગઈ, ઉધરે થઈ ગઈ.
હા લ્યો મારા ભાઈ પીવી. તો ફાઇનલી મિત્રો આપણો ટ્રેક્ટર હાંકવાનો વારો આવી ગયો છે ને આપણે ટ્રેક્ટર હાંકીએ. તમે જોવો કેવી રીતે ટ્રેક્ટર હાંકો. તો આપણું કંઈક ટ્રેક્ટર છે, જો હું હાંકું છું. વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. આપણો માઇન વારો આવ્યો.
તો બસ મિત્રો, આજના વ્લોગમાં એટલો જ. તે ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. Bye bye.